આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી VS સોલ્યુશન્સની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું છઠ્ઠું ચેપ્ટર છે મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરવાની છે. તો પહેલાં આપણે વિકલ્પો જોઈએ. પહેલો, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શકને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો આમાં આવશે ઓપ્શન નંબર સી, ગુરુ ચાણક્યના. બીજો છે, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? તો આવશે ઓપ્શન નંબર ડી, અર્થશાસ્ત્ર. ત્રીજો, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? તો આવશે ઓપ્શન નંબર એ, અવંતી. ચોથો, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? તો આવશે ઓપ્શન નંબર બી, સિલોનમાં. પાંચમો, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? તો આમાં આવશે ઓપ્શન નંબર સી, પ્રાકૃત. છઠ્ઠો છે કે ચંદ્રગુપ્ત મૌર્યે કયા ગ્રીક રાજાને પરાજય આપ્યો હતો? તો આવશે સી, સેલ્યુકસને. સાતમો છે, ચંદ્રગુપ્ત ના રાજ દરબારમાં કયો ગ્રીક રાજદૂત આવ્યો હતો? તેમાં શું આવશે? ઓપ્શન નંબર સી, મેગેથનીસ. આઠમો છે, મેગેથનીસના કયા ગ્રંથમાંથી મગધ સામ્રાજ્યની આધારભૂત જાણકારી મળે છે? તો આવશે ઓપ્શન નંબર સી, ઇન્ડિકામાંથી. નવમો છે, ગિરનાર જે જુનાગઢમાં છે, પુષ્યગુપ્તે કયા તળાવનું નિર્માણ કરાવ્યું હતું? તેમાં આવશે ઓપ્શન નંબર બી, સુદર્શન તળાવ. દસમો છે, ચંદ્રગુપ્તે જીવનનો અંતિમ સમય કયા જૈન મુનિ સાથે વિતાવ્યો હતો? તેમાં આવશે ઓપ્શન નંબર સી, ભદ્રબાહુ. અગિયારમો, ચંદ્રગુપ્ત મૌર્યે તેનો અંતિમ સમય કયા સ્થળે વિતાવ્યો હતો? તેમાં આવશે ઓપ્શન નંબર ડી, શ્રવણ બેલગોડામાં. બારમો છે, મુદ્રા રાક્ષસ નામનું નાટકનું સર્જન કોણે કર્યું હતું? તો આવશે ઓપ્શન નંબર બી, વિશાખ દત્તે. તેરમો, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો આવશે option number A, Grand Trunk Road. ચૌદમો, ગ્રાન્ડ ટ્રંક રોડનું બીજી વખત કોણે નિર્માણ કરાવ્યું હતું? તો આવશે ઓપ્શન નંબર સી, શેરશાહ સૂરીએ. પંદરમો છે કે અશોકે કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી બૌદ્ધ શાસ્ત્રોનું શરણ લીધું? તો આવશે ઓપ્શન નંબર બી, ઉપગુપ્તના. સોળમો, ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ કોના અધ્યક્ષ પદે ભરવામાં આવી હતી? તો આવશે ઓપ્શન નંબર સી, મોગલીપુત્ત તિષ્યના. સત્તરમો, મૌર્ય શાસનમાં ખેતી વિભાગના વડાને કયા નામથી ઓળખવામાં આવતો? તો આવશે ઓપ્શન નંબર બી, સીતાધ્યક્ષ. અઢારમો, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો આવશે ઓપ્શન નંબર બી, જુનાગઢમાં. ઓગણીસમો, કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું? તો આવશે ડી, કલિંગના. વીસમો, અંગ્રેજ શાસનકાળ દરમિયાન ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કોને કરાવ્યું હતું? તો આવશે ઓપ્શન નંબર સી, ડેલહાઉસીએ. એકવીસમો, કલિંગના કયા રાજા સામે અશોકે યુદ્ધ કર્યું હતું? તો આવશે ઓપ્શન નંબર એ, જયંત સામે. બાવીસમો, અશોકના પિતાનું નામ શું હતું? તો આવશે ઓપ્શન નંબર બી, બિંદુસાર. હવે છે ખાલી જગ્યા પૂરવાની છે.
પહેલો કે સારનાથનો વિશાળ સ્તંભ સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. બીજો, સૌરાષ્ટ્રમાં પુષ્યગુપ્ત સુદર્શન તળાવ બંધાવ્યું હતું. ત્રીજો, પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગેથનીસે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો હતો. ચોથો, સારનાથ નામનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે. પાંચમો છે કે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા સ્થાપવામાં આવેલ મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. છઠ્ઠો, વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ દિલ્હીથી કોલકાતા સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. સાતમો, આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્યના નામથી ઓળખાય છે. આઠમો, અશોકના મોટાભાગના અભિલેખો કઈ લિપિમાં છે? બ્રાહી લિપિમાં છે. નવમો છે, સમ્રાટ અશોકે ખાલી જગ્યા ધર્મ સ્વીકાર્યો છે, તો આવશે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો છે. દસમો, બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ખાલી જગ્યા અશોક બની ગયો, તો આવશે ધર્માનુરાગી. અગિયારમો, ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં છે, તો આવશે પ્રાકૃત ભાષામાં. બારમો છે, અશોકે પાટલીપુત્રમાં મોગલીપુત્સ્થીયના અધ્યક્ષપદે ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી. તેરમો, અશોકે બૌદ્ધ ધર્મનો રાજ્યાશ્રય આપ્યો હતો. ચૌદમો, ચંદ્રગુપ્તના વહીવટી તંત્રના મુખ્યમંત્રી કોણ હતા? ચાણક્ય હતા. આગળ વિધાન સાચું છે કે ખોટું એ જણાવવાનું છે. પહેલો, મેગેથનીસ દ્વારા ઇન્ડિકા અને કલ્હણ દ્વારા મુદ્રા રાક્ષસની રચના કરવામાં આવી હતી, ખોટું. બીજો, ધમ્મ મહામાત્રનું કાર્ય જૈન ધર્મનો પ્રચાર કરી પ્રજાનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું હતું, ખોટું. ત્રીજો, ચંદ્રગુપ્તે પોતાની અંતિમ અવસ્થા શ્રવણ બેલગોડામાં વિતાવી હતી, સાચું. ચોથો, બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ ગયું, ખોટું. પાંચમો, અશોકે ઉપગુપ્તના આદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો, આવશે સાચું. છઠ્ઠો છે, ગ્રાન્ડ ટ્રંક રોડ GTR Asia ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ છે, સાચું. સાતમો, ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી હતી, સાચું. આઠમો, અશોકે શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડ્યો, સાચું. નવમો, ગુજરાતના અશોકના શિલાલેખમાં 5 રાજવીઓના ઉલ્લેખ છે, ખોટું. દસમું, મૌર્ય સામ્રાજ્યના વહીવટતંત્રનો નાનામાં નાનો એકમ આહાર હતો, ખોટું. અગિયારમો, સારનાથનો સિંહસ્તંભ ચંદ્રગુપ્ત મૌર્યે બંધાવ્યો હતો, ખોટું. બારમો, આપણા દેશની દરેક ચલણી નોટ અને સિક્કા પર સારનાથના સિંહસ્તંભનું ચિત્ર હોય છે, સાચું. તેરમો, કલિંગ પર મેળવેલા વિજયમાં સમ્રાટ અશોકે પોતાની સામે જ હારી ગયો, સાચું. ચૌદમો, બૌદ્ધ સાધુ સમુદ્રગુપ્તના ઉપદેશથી સમ્રાટ અશોકે શસ્ત્ર સંન્યાસ લીધો, ખોટું. પંદરમો છે, સમ્રાટ અશોકના પિતાનું નામ ચંદ્રગુપ્ત હતું, ખોટું છે. હવે છે જોડકા જોડવાના છે. અર્થશાસ્ત્ર, તેમાં આવશે 5 ચાણક્ય. મુદ્રા રાક્ષસ, તેમાં આવશે 3 વિશાખા દત્ત. ઇન્ડિકા, એમાં આવશે 4 મેગેથનીસ. દીપવંશ અને મહાવંશ, તો ચોથાની અંદર આવશે 1 બૌદ્ધ ગ્રંથ. આગળ જઈએ.
આગળ છે એક એક બે વાક્યની અંદર જવાબ આપો. પહેલો, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તો સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય વાયવ્ય સરહદે કંધાર, પેશાવર અને ઉત્તરમાં નેપાલ, દક્ષિણે મૈસૂર, પશ્ચિમે ગુજરાત, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અને પૂર્વમાં મગધ તેમજ કલિંગ સુધી ફેલાયેલું હતું. ત્રીજો છે કે મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું? તો મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર 3 વિભાગમાં વહેંચવામાં આવેલ હતું. ત્રીજો છે, અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો? તેમાં શું આવશે? પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચારને અનુકંપા. ચોથો છે, ચંદ્રગુપ્ત મૌર્યે ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કયા પ્રદેશો જીત્યા હતા? તો પહેલો આવશે કાબુલ, બીજો કંધાર, ત્રીજો છે હેરાત અને ચોથો છે બલુચિસ્તાન. પાંચમો છે, અર્થશાસ્ત્ર ગ્રંથમાંથી મૌર્ય સામ્રાજ્યની કઈ માહિતી મળે છે? તો અર્થશાસ્ત્ર ગ્રંથમાંથી મૌર્ય સામ્રાજ્યની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળે છે. છઠ્ઠો છે, મેંગેથનીસના ગ્રંથ ઇન્ડિકામાંથી કઈ આધારભૂત જાણકારી મળે છે? તો મેંગેથનીસના ગ્રંથ ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને તેના વહીવટને લગતી આધારભૂત જાણકારીઓ મળે છે. સાતમો છે, વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ કયા નામે ઓળખાય છે? તો વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ નામે ઓળખાય છે. આઠમો, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિમાંથી વિકસી છે? તો આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહી લિપિમાંથી વિકસી છે. નવમો, ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો ગુજરાતમાં અશોકનો શિલાલેખ જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ જતા રસ્તામાં તળેટીમાં દામોદર કુંડ પાસે આવેલો છે. દસમો છે કે અશોકના શાસનમાં ધર્મ ખાતાના ઉપરી અધિકારીની શી ભૂમિકા હતી? તો અશોકના શાસનમાં ધર્મ ખાતામાં ઉપરી એ પ્રજામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કરી તેમનું નૈતિક ધોરણ ઊંચું લાવવાની કામગીરી કરતા હતા. 11મો છે કે પાટલીપુત્રમાં ભરાયેલી ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદનો મુખ્ય હેતુ શું હતો? જોઈ શકો છો પ્રશ્નો છે, નીચે તેના આન્સરો આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ વાંચી લેવાના છે, પછી તમારી સ્વાધ્યાય પોથીની અંદર લખી લેવાના છે. 12મો છે, સમ્રાટ અશોકે કયા કયા દેશોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો? 13મો, વિશાળ મૌર્ય સામ્રાજ્યનો વ્યવસ્થિત વહીવટ ચલાવવા માટેનું આયોજન કોણે કર્યું હતું? આગળ છે 14મો કે મૌર્ય સામ્રાજ્યના વહીવટી તંત્રના કેટલા વિભાગો હતા? કયા કયા? 3 વિભાગો હતા. પહેલો કેન્દ્રીય, બીજો છે પ્રાંતીય અને ત્રીજો છે પ્રાદેશિક. 15મો, મૌર્ય શાસનમાં ગામનો વહીવટ કોણ કરતું હતું? તો ગામનો વહીવટ ઉપરી ગ્રામીણ ગામમાં ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગામનો વહીવટ કરતો હતો. હવે છે ટૂંકમાં ઉત્તર લખો. પહેલો કે સેલ્યુકસ નિકેટર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? જોઈ શકો છો, એનો તમને આન્સર આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. બીજો, રાષ્ટ્રીય તરીકે નિમાયેલો અધિકારના કાર્યો જણાવો.
ત્રીજો છે કે અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના ઉલ્લેખ થાય છે? જોઈ શકો છો, મરાઠા ક્ષત્રિય રુદ્રમાન, ચંદ્રગુપ્ત મૌર્ય અને અશોકના રાષ્ટ્રીય યવનરાજનો. જોઈ શકો છો, સંપૂર્ણ આન્સર તમને આપેલા છે. ચોથો છે, મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોત જણાવો. અને પાંચમો છે કે બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશની સમ્રાટ અશોક પર શી અસર પડી હતી? એનો પણ આન્સર આપેલો છે તમને, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. સાતમો છે, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો કે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા કારણોસર થયું? અને આ પ્રશ્નો ઘણીવાર વાર્ષિક પરીક્ષાની અંદર પણ પૂછાય છે. સંપૂર્ણ પ્રશ્ન એકવાર વાંચી લેવાનો છે, પછી તમારે સ્વાધ્યાય પોથીની અંદર લખી દેવાનો છે. બીજો છે, સમ્રાટ અશોક ઇતિહાસમાં એક મહાન રાજા સાથી કહેવાય છે, તો એનો પણ સંપૂર્ણ આન્સર તમને આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 6 જે છે એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય ને તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.